પાટીલનો કોંગ્રેસ પર પ્રહાર: બફાટ કરવો એ કોંગ્રેસના નેતાઓનો સ્વભાવ છે, રાહુલ ગાંધીને ઇતિહાસની જાણ નથી. સુરતમાં ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલે જણાવ્યું છે કે બફાટ કરવો એ કોંગ્રેસના નેતાઓનો સ્વભાવ છે. આજે જ્યારે એમને ભીત પર એમની હાર દેખાઈ રહી છે ત્યારે Gujarat માં તો ક્લિયર કટ છવ્વીસ સીટ પર ભાજપ જીતી રહી છે, ત્યારે ત્યારે સ્વાભાવિક એમને બોખલાહટના કારણે ગમે તે સમાજ માટે ગમે તેવા નિવેદન કરવા, ગમે તેવા શબ્દો પ્રયોગ કરવા એ એમનો સ્વભાવ રહ્યો છે. ક્ષત્રિય સમાજ માટે પણ, રાજા મહારાજા માટે પણ રાહુલ ગાંધીએ બે દિવસ પહેલાં જે કહ્યું એ એ લોકો લૂંટ કરતા હતા.